નમસ્કાર મિત્રો, હું Harish Vekariya આપનું સ્વાગત કરું છું આજે એક ખાસ અને યુટ્યુબ વિડીયામાં. વરસાદમાં મજા લેવી બધાને ગમતી હોય છે, પણ ઘણીવાર પલળી જવાથી શરદી, ઉધરસ કે તાવ જેવી સમસ્યા થઈ શકે છે. તો આજે જાણશું કે આવી સ્થિતિમાં શું કાળજી લેવી અને શરદી ઉધરસ દૂર કરવા માટે ૩ અસરકારક ઘરેલું ઉપાયો. પહેલા આપણે એ જાણીએ કે શરદી ઉધરસ કેમ થાય છે. વરસાદમાં પલળી જવાથી શરીરનું તાપમાન નીચે જાય છે, એમાંથી શરદી, ઉધરસ, નાક વહેવું કે શ્વાસની તકલીફ શરૂ થાય છે અને જો એનું યોગ્ય રીતે ધ્યાન ન રાખવામાં આવે તો તાવ પણ આવી શકે છે. તો હવે આપણે જાણીએ કે આના માટે શું કાળજી રાખવી જોઈએ. પલળી જાવ તો તરત સૂકા કપડાં પહેરી લો, ગરમ પાણીથી સ્નાન કરો. ખાસ કરીને માથું ન સુકાય તો માથું ગરમ પાણીથી ધોઈ લો. તરત ઉકાળો કે ગરમ પાણી પીવો. શરીરનું તાપમાન જરાય ઓછું ન થવું જોઈએ. ભેજવાળો માહોલ ટાળો. ખાસ કે એસી કે પંખાનું સીધા સંપર્કમાં ન આવવું. શરદીને દૂર કરવા માટે ૩ સરળ ઘરેલું આયુર્વેદિક ઉપાયો. ઉપાય નંબર 1, આદુ તુલસીનો ઉકાળો. 1 ગ્લાસ પાણીમાં 5 તુલસીના પાન લો અને થોડું આદુ, થોડી વરિયાળી, 1 લવિંગ, આ બધાને મિક્સ કરીને એક સરસ મજાનો ઉકાળો બનાવો અને એને દિવસમાં 2 વખત પીવો. આ ઉકાળો શરદી, ઉધરસ અને ગળાની ખાંસીમાં તરત જ રાહત આપે છે. ઉપાય નંબર બીજો, હળદરવાળું દૂધ. 1 ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર ઉમેરીને રાત્રે સૂતા પહેલા પીવો. હળદર એ પ્રાકૃતિક એન્ટિસેપ્ટિક છે જે શરીરને અંદરથી ગરમ કરે છે. આ દૂધ શરદી અને ખાંસીમાં ખૂબ જ અસરકારક છે. ઉપાય નંબર ત્રીજો કે બાફ લેવી. પાણી ઉકાળીને તેમાં થોડું નમક અથવા યુકેલિપ્ટસ તેલ નાખીને નાકથી બાફ લો. દમ બંધ, શ્વાસ બંધ, શરદી અને નાક બંધ હોય ત્યારે આ ઉપાય તરત જ આરામ આપે છે. દિવસમાં 2 વખત બાફ લેવાથી શ્વાસની તકલીફ ઓછી થાય છે. મિત્રો, વરસાદની મજા લેજો પણ પોતાનું ધ્યાન રાખવું સૌથી મહત્વપૂર્ણ છે. આજે જણાવેલા ઉપાયો તમે તરત અપનાવો અને કોઈ લક્ષણ વધારે હોય તો ડૉક્ટરની સલાહ અવશ્ય લો. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મળીએ બીજા નવા અને ઉપયોગી વિડીયામાં. ત્યાં લગી સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.